સુરેન્દ્રનગર ધ્રાંગધ્રામાં ખેડૂત યુવાન ડૂબવાનો મામલો સામે આવ્યો છે, જેમાં એપીએમસી કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવી છે. ધ્રાંગધ્રા સહિત જિલ્લાના ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે અને ખેડૂત આગેવાનો દ્વારા મૃતક યુવાનના પરિવારજનોને વળતરની માંગ પણ કરવામાં આવી છે. ડૂબવાથી મૃત્યુ પામેલ યુવાનના વારે આવ્યા છે ખેડૂત આગેવાનો, ત્યારે આગામી સમયમાં આ મુદ્દે આંદોલનના ભણકારા સંભળાય તો નવાઈ નહીં.
ખાડામાં 15-20 ફૂટના ઊંડા પાણી ભરેલા ખાડામાં અકસ્માતે પગ લપસતા પડી જવાથી મૃત્યુ નીપજ્યું હતું અને આ બાબતે માર્કેટિંગ યાર્ડમાંથી આ ખેડૂતને સહાય મળવી જોઈએ અને આ બાબતે માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો જે ગેટ પાસે જ આવડો મોટો ખાડો આવેલો છે ને એ ખાડાને બુરાન કરવામાં આવેલ નથી અને આ ખાડામાં આ ખેડૂત યુવાનનું મૃત્યુ નીપજ્યું છે અને જીવ ગુમાવવાનો જે વારો આવ્યો છે તે બે કાળજી આ ધ્રાંગધ્રા માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોની કહેવાય અને આ બાબતે તેમને ઉપર કાયદેસર રીતે પગલાં ભરાવા જોઈએ.
હાલ સરકાર દ્વારા જે ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવામાં આવી છે ત્યારે ધ્રાંગધ્રા તાલુકાના ખેડૂતો પોતાનો પાક વેચવા માટે ધ્રાંગધ્રા એપીએમસીમાં આવી રહ્યા હોય ત્યારે એપીએમસીના કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારીના કારણે એક નવયુવાન ખેડૂતનો ભોગ લીધો છે. ધ્રાંગધ્રા એપીએમસીમાં અંદાજે 30 ફૂટ જેટલો ઊંડો ખાડો ખોદી માટીનું ગેરકાયદેસર ખનન કરી જે ખાડો બનાવેલ તે ખાડામાં ત્યાં કોઈ સિક્યુરિટી રાખવામાં આવેલ નથી. આવડા મોટા ખાડામાં કેમ સમયસર પાણીનો નિકાલ કરવામાં ન આવ્યો? શું ખેડૂત યુવાનો પોતાનો પાક વેચવા આવે છે કે પોતાનો જીવ મૂકવા માટે? આવા અનેક પ્રશ્નો ખેડૂતોના મનમાં ઉઠી રહ્યા છે. ત્યારે કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે ધ્રાંગધ્રા તાલુકાના કંકેશ્વર ગામના નવયુવાને પોતાનો જીવ ગુમાવવો પડ્યો છે. તો અમારી તંત્ર પાસે માંગણી છે કે યોગ્ય તપાસ કરી કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે.